ચિનિનમ સલ્ફ આ મેડિસિનનો ઉપયોગ હોમિયોપેથિકમાં મેલેરિયા જેવા તાવમાં આનો ઉપયોગ થાય છે. એટલે કે મેલેરિયા જેવો તાવ એટલે કે આપણે ટેસ્ટ કર્યા, લેબોરેટરીમાં આવી ગયું કે ભાઈ આ વાયવેક્સ છે, આ ફાલ્સીપેરમ છે, એવું નહીં. આપણા હોમિયોપેથિકમાં એવું હોય છે કે ટેસ્ટ મહત્વનો નથી, કઈ રીતના લક્ષણો આવે છે એ મહત્વના છે. લક્ષણો એટલે કઈ કે મેલેરિયા જેવા લક્ષણો હોવા જોઈએ. જેમ કે એટલે મેલેરિયાનો જ તાવ હોય છે, પણ એવા લક્ષણો હોવા જોઈએ કે અમુક એક દિવસ છોડીને તાવ આવે, એક દિવસ છોડીને તાવ આવે એટલે કે આજે તાવ આવ્યો હોય તો કાલે ના આવવો જોઈએ. કાલે કદાચ આજે તાવ આવ્યો તો એક વખત તાવ ઠંડી લાગશે, તાવ ચડશે અને પછી બીજે પરસેવો વળશે બીજા દિવસે, પછી અમુક ટાઈમ સુધી એકદમ સારું થઈ જાય. સારું થઈ જાય એટલે કે ગમે તે ટાઈમમાં એક એક કલાક ઠંડી લાગી, તાવ આવી ગયો, પરસેવો વળી ગયો, એટલે આવા બધા ત્રણે ત્રણ સ્ટેજ હોય. પછી દર્દી એકદમ રાહત અનુભવે. રાહત એટલે બિલકુલ એકદમ સારો, કશું જ નથી એવું. એટલે આવા ત્રણે ત્રણ સ્ટેજમાંથી દર્દી જ્યારે પસાર થાય અને એકદમ પછી બીજા સ્ટેજમાં જ્યારે બધું સારું થઈ જાય, ત્રણે ત્રણ સ્ટેજ, અને પછી દર્દી એકદમ સારો થઈ જાય અને ફરતો થઈ જાય, તો એને કહેવાય આ મેલેરિયા જેવા તાવમાં. હવે આવા લક્ષણો કોઈ બી તાવમાં આવે છે. ધારો કે એક દાડો છોડીને બી આવી શકે છે. આજે આવ્યો હોય તો કાલે કદાચ એક ટાઈમ પર બીજા દિવસે આવે, કાં તો પછી એક દિવસ છોડીને આજે આવ્યો હોય તો કાલે ના આવે, પરમ દિવસ આવે. તો કહેવાનો અર્થ છે કે એકદમ એકાતર્યો તાવ, એક વખત તાવ આવશે, ઠંડી લાગશે, ઠંડી એટલે આમ બરાબર ઠંડી લાગે, તાવ ચડશે, પરસેવો વળશે, આરામ થઈ જશે, પછી એકદમ દર્દી બધા જેના જે લક્ષણો છે બીજા બધા એ બધા એકદમ સારા થઈ જાય. એટલે દર્દી ફરતો થઈ જાય. દર્દીને એવું લાગવું જોઈએ, લાગી જાય કે હા ભાઈ હવે હું બિલકુલ સારો થઈ ગયો. તો કે આ રીતના લક્ષણો જ્યારે આવે ત્યારે આપણે શું ચિનિનમ સલ્ફ મેડિસિન મેલેરિયાના લક્ષણો કહેવાય. એક આ મેલેરિયાના લક્ષણો એટલે કે કોઈ ડેન્ગ્યુમાં બી આવી શકે છે, કોઈ વાયરલ ઇન્ફેક્શનમાં બી આવી શકે છે. એવું કંઈ નથી, એવું નથી કે ફક્ત મેલેરિયામાં જ આવે, કોઈ બી વાયરલ ઇન્ફેક્શનમાં બી આ લક્ષણો આવી શકે છે. આમાં કોઈ એક ટેસ્ટ આપણે કરવાથી શું ફાયદો થાય કે આપણને એની જે લાસ્ટ બિલકુલ હેવી કન્ડિશન નથી એના માટે આપણે ટેસ્ટ કરતા હોય છે. હેવી એટલે બહુ ખરાબ ને એડવાન્સ સ્ટેજમાં નથી પહોંચતા, એના આપણે જોઈ શકીએ છીએ. પણ જે મેન જેના લક્ષણો પર છે એમાં જ આપણી હોમિયોપેથિક કામ કરે છે. તો લક્ષણ શું હોય છે? તો કે એક તો પહેલાં તો આપણે એ નક્કી કરવું પડે આપણા કેસ ટેકિંગમાં કે આ મેલેરિયા જેવા લક્ષણો આવે છે કે એકદમ ઠંડી ચડે છે, પરસેવો વળે છે, તાવ ચડે છે, એકદમ સારું થઈ જાય છે, દર્દી ફરતો ફરતો થઈ જાય છે, બીજા દિવસે કદાચ આવે છે, કાં તો પછી એક દિવસ છોડીને આવે છે. એટલે આવા લક્ષણો દેખાય તો આપણે મેલેરિયાની જે અમુક આવા તાવની જે અમુક અમુક જે સ્પેસિફિક લક્ષણોવાળી મેડિસિન છે એમાં આપણે આ ચિનિનમ સલ્ફ વિચાર કરી શકીએ છીએ. તો ચિનિનમ સલ્ફનું એક મેન લક્ષણ શું છે કે એનું તરસ કેવું હોય છે? તો કે દરેકે દરેક સ્ટેજમાં દર્દી પાણી પી પી જ કરતો હોય, એને તરસ બહુ લાગે. એટલે દર્દીને તમે પૂછો તો દર્દી કહે કે હા ભાઈ, મને આ તરસ વધી જાય છે. પણ તરસમાં બી પાછું એક સ્પેસિફિક સિમ્ટમ્સ છે, શું કે ત્રણે ત્રણ સ્ટેજ, એ પરસેવો હોય કે ગરમી હોય કે તાવની કન્ડિશન હોય કે ઠંડી લાગતી, બધામાં દર્દી ફૂલ પાણી પીવે. તો આવી કન્ડિશન આવે તો આપણે ચિનિનમ સલ્ફ વિચારી શકીએ. પછી ઘણી વખત શું હોય છે કે અમુક દર્દીઓને કેવું હોય છે કે જે ઠંડી ચડતી હોય ને એની પહેલાં તાવ ચડે. ઠંડી જે ઠંડી લાગવાની હોય ને એના અડધો કલાક પહેલાં એકદમ તરસ લાગવાની ચાલુ થઈ જાય. દર્દીને અંદાજ આવી જાય છે કે ભાઈ મને હવે શું કે ઠંડી ચડે છે એટલે કે હવે મને તાવ આવવાનો છે. એટલે આ રીતની કન્ડિશન દેખાવી જોઈએ કે ઠંડી ચડતા પહેલા એને તરસ લાગવા માંડે. ધારો કે 9 વાગે તાવ આવવાનો હોય કે 10 વાગે આવવાનો, 11 વાગે આવવાનો હોય, તો એકદમ 11 વાગે 1 કલાક પહેલા જ એને એકદમ તરસ લાગવા માંડે. પાણીની આમ પાણી દર્દી એવું ગળામાં એવું લાગી જાય એનું આપણને દર્દીને અંદાજ આવી જાય કે ભાઈ હવે મને પાણી વધારે પીવડાવે છે એટલે કે મને હવે કલાક પછી તાવ, ઠંડી લાગે એવાનો તાવ આવવાનો. એટલે આવા લક્ષણો દેખાય તો તમે ચાઇના વિચારી શકો, એપોટોરિયમ વિચારી શકો છો, કેપ્સિકમ બી વિચારી શકો છો, કે જે શું કે એકદમ તાવ ને ઠંડી લાગતા પહેલા તરસ લાગવા માંડે. હવે આવી અને આમાં કેપ્સિકમમાં બીજું એક્સ્ટ્રા સિમ્ટમ્સ છે કે શું, જ્યારે એને પાણી પીવે ને તો પછી એકદમ એને ધ્રુજારી ચડી જાય. તરસ તો લાગે છે એવું નથી કે જેવું ઠંડી બી લાગે પહેલાં જ એને શું કે તરસ લાગે, જેવું પાણી પીવે ને એવી શરીરમાં એકદમ ધ્રુજારી આવે. આ એક્સ્ટ્રા સિમ્ટમ. કોઈ બી જગ્યાએ દર્દી ગમે તે કન્ડિશન હોય અને જો એવું કહેતો હોય કે મને ભાઈ સાહેબ ઠંડી લાગે છે અને જેવું પાણી પીવું છે ને એટલે તરસ લાગે તો જ પાણી પીવે ને, તો જેવું પાણી પીવે ને એવી એકદમ ધ્રુજારી શરીરમાં વધે છે. હવે આવા લક્ષણો શું આપણી સામે મળે નહીં, આપણે નીકાળવા પડે, દર્દીમાંથી કાઢવા પડે. અઘરું કામ છે પણ થોડી મહેનત કરવી પડે કે એવા લક્ષણો કે જ્યારે દર્દી કહેતો આવું ડાયરેક્ટ, કેમ કે લક્ષણો આવા લક્ષણો દર્દી મહત્વ ના લે આ, અને આવું કોઈ પૂછે નહીં, કેમ કે આપણી જે બીજી મેડિકલ સાયન્સમાં આવું કંઈ આવતું નથી. એટલે આવું શું દર્દી બી એને એવું થાય કે આવા શું સિમ્ટમ્સ, પણ આપણે આવા સિમ્ટમ્સ જોવાના આવે છે કે ભાઈ ઠંડી લાગવાની પહેલાં જ્યારે તરસ લાગવા માંડે તો શું છે કે કેપ્સિકમ વિચારી શકે, ચાઇના વિચારી શકે, ઇપાટોરિયમ પર્પ વિચારી શકીએ. હવે પછી બીજું એક એક્સ્ટ્રા સિમ્ટમ્સ છે કે ભાઈ મેલેરિયામાં શું એ એકદમ અમુક ફિક્સ ટાઈમ, જેમ કે 10થી 11નો ટાઈમ હોય ને તો એ તમારે નેટ્રમ્યુર જેલ્સેમિયમમાં હોય છે. તો જેલ્સેમિયમમાં શું છે, તરસ નથી લાગતી કોઈ બી એને બી એ બી થર્સ્ટલેસ મેડિસિન છે. એટલે એમાં બી બીજું આપણે પૂછીએ કે ભાઈ તરસ નથી લાગતી. નેટ્રોમ્યુરમાં બીજું સિમ્ટમ્સ શું મળી જાય કે નેટ્રોમ્યુરમાં માથું કોઈ બી કન્ડિશનમાં એ તરત ત્રણે ત્રણ સ્ટેજ, ઠંડીના તાવમાં કે પરસેવાની કે કોઈ બી સ્ટેજમાં નેટ્રોમ્યુરમાં માથું ઉતરવું ના જોઈએ, એને માથું દુખતું જ રહેવું જોઈએ, બરાબર. હવે ઇપાટોરિયમમાં સવાર સવારમાં તાવ આવતો હોય છે, સવારે 7 વાગે. એટલે આમાં શું છે, અમુક બીજું તરસ તો મેન છે જ, પણ બીજા બી એક્સ્ટ્રા તમને કોઈ સિમ્ટમ્સ મળી જાય, એવું કંઈ જરૂર નથી કે તરસ પર પણ કોઈ ધારો કે કોઈ ફિક્સ ટાઈમ મળી જાય. આર્સેનિકમાં મિડ નાઇટ ને મિડ પિરિયોડિટી છે આર્સેનિક આલ્બમમાં કે અમુક ટાઈમમાં તાવ આવો, જેમ કે બપોરે 12 વાગે તાવ આવો, રાત્રે 12 વાગે તાવ આવો અને થર્સ્ટ તો આર્સેનિક વિચારે. એટલે કે અમુક આ રીતની કન્ડિશનમાં મળી જાય તો મેલેરિયાના લક્ષણો ખરા, પણ તરસ કે કોઈ બી ટાઈમ મેલેરિયાના મળે તો આપણે ચિનિનમ સલ્ફ વિચારી શકીએ છીએ.